આપણો વારસો બ્લોગ્સમાં હું હર્ષ સારિયા તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે એક મારા નવા બ્લોગ્સમાં તમારું બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું જુનાગઢ આવ્યો છું અને જુનાગઢનો ખૂબ જૂનો અને જાણીતો એટલે કે ઉપરકોટનો આ કિલ્લો, તેને આજે મારા બ્લોગ્સમાં હું બતાવીશ અને પૂરેપૂરી કોશિશ કરીશ કે તમને સંપૂર્ણ માહિતી મારા બ્લોગ્સમાં આ કિલ્લા વિશે આપી શકું. તો બ્લોગ્સમાં મારી સાથે લાસ્ટ સુધી બન્યા રહેજો.
આપણી આન બાન અને શાન એટલે ઉપરકોટનો કિલ્લો જોવા માટે આજે હું અહીં આવી ગયો છું. સામે તમે જોઈ રહ્યા છો કે અહીં ટિકિટ કાઉન્ટર છે. મેં ટિકિટ લઈ લીધી છે અને સામે તેનો મેન એન્ટ્રી ગેટ છે. અહીંથી તમારે આ કિલ્લાના પરિસરમાં દાખલ થવાનું હોય છે અને સામેથી તમને ટિકિટ મળે છે. અને મેં ટિકિટ અગાઉ લઈ લીધી હતી, પણ ખાસ કરીને હું તમને જણાવી દઉં કે જુનાગઢ જિલ્લાના જે કોઈ લોકો હોય અને આ કિલ્લો જોવો હોય તો તેના માટે પચાસ ટકા ડિસ્કાઉન્ટ છે. અને તમે કેમેરો કિલ્લામાં એટલે કે ઉપરકોટના કિલ્લાની અંદર તમે કેમેરો લઈ જવા માંગતા હો તો તેના માટે તમારે અલગથી ટિકિટ લેવી પડશે. અમે ટિકિટ લઈ લીધી છે. તો આજે તમને ખૂબ સરસ રીતે આ કિલ્લો અમારા કેમેરામાં શૂટ કરીને અમારા બ્લોગ્સમાં અમે તમને બતાવવાની ભરપૂર કોશિશ કરીશું. તો અમારા બ્લોગ્સમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. તમે જોઈ રહ્યા છો ઉપરકોટ કિલ્લાનું આ ઐતિહાસિક દ્વાર, એટલે કે ઉપરકોટ કિલ્લાનું આ પ્રથમ દરવાજો છે. આ દરવાજાને પ્રવેશ કરીને આપણે ઉપરકોટ કિલ્લાની અંદર આવી ચૂક્યા છીએ અને સામે તમે જોઈ રહ્યા છો અહીં એક ધૂણો પણ આવેલો છે અને તેની એકદમ બાજુમાં આ પ્રાચીન દ્વાર આવેલું છે. આ છે ઉપરકોટ કિલ્લાનું એ પ્રાચીન દ્વાર, એ જૂનો દરવાજો. ત્યાંથી જ તમે ઉપરકોટ કિલ્લાની અંદર પ્રવેશ કરી શકો છો. અને આ દ્વારની બાજુમાં જ કોટડિયા દાદાનું સ્થાન આવેલું છે. કોટડિયા દાદા અહીં બિરાજમાન છે. તો ચાલો સાથે મળીને કોટડિયા દાદાના દર્શન કરીએ.
અને આ છે આપણી આન બાન અને શાન ઉપરકોટનો એ કિલ્લો, તેની ભવ્યતા તમે જોઈ શકો છો. અને હવે આ કિલ્લામાં હું તમને એ આપણી અનમોલ ધરોહર બતાવવા જઈ રહ્યો છું કે જે આપણી સંસ્કૃતિ સાથે, આપણા ધર્મ સાથે જોડાયેલી છે. આ બંને મૂર્તિઓ એટલે કે ગણેશજીની અને હનુમાન દાદાની આ મૂર્તિઓ ઉપરકોટના કિલ્લામાં જે હિન્દુ રાજા અહીં રાજ કરી ગયા તેને આ બંને મૂર્તિઓને અહીં સ્થાપના કરી છે. અને આ મૂર્તિની ખાસ વિશેષતા એ છે કે જે સમયમાં આ મૂર્તિને અહીં સ્થાપવામાં આવી હતી તે સમયમાં આખા ગુજરાતમાં આ મૂર્તિઓ સૌથી ઊંચી હતી અને સૌથી મોટી હતી. આ બંને મૂર્તિઓ ઐતિહાસિક અને અલૌકિક આ મૂર્તિઓના દર્શન કરીને હું ચાલ્યો આગળ. તો ચાલો સાથે મળીને ઉપરકોટનો આ કિલ્લો નિહાળીએ. ઉપરકોટના આ કિલ્લામાં સૌથી અગત્યની જે ધરોહર છે, જે ઇમારત છે, જેને જોવા માટે આખા ભારતમાંથી નહીં પણ વિશ્વમાંથી પર્યટકો અહીં આવે છે, તે આપણી અમૂલ્ય ધરોહર એટલે આ ઉપરકોટ કિલ્લામાં માત્ર ને માત્ર આ એક એવો કિલ્લો છે કે આ કિલ્લામાં તોરણ ગેટ આવેલો છે. તમને આખા વિશ્વમાં ક્યાંય પણ તમને તોરણ ગેટ જોવા નહીં મળે. તમે ઘણા બધા એવા દુર્ગમ કિલ્લામાં ગયા હશો પણ તમને આ તોરણ ગેટ જેવી બાંધણીવાળો, આવી ડિઝાઇનવાળો ગેટ તમને ક્યાંય નહીં જોવા મળે. અને ખાસ કરીને તમને વાત કરી દઉં કે ઉપરકોટ કિલ્લો છે ને તે અભેદ કિલ્લો છે, તે ભેદી નથી શકાતો. અભેદ કિલ્લાને ભેદવા માટે, તોરણ ગેટને ઓળંગવા માટે રાજા સિદ્ધરાજ જયસિંહને બાર વર્ષ સુધી આ ઉપરકોટના કિલ્લાની બહાર રહેવું પડ્યું હતું, ઠંડી ખાવી પડી હતી, તડકા ખાવા પડ્યા હતા, તો પણ આ ઉપરકોટનો કિલ્લો તેનાથી ભેદાયો ન હતો. આ છે આપણી આન બાન અને શાન એટલે કે ઉપરકોટનો કિલ્લો, તેને ભેદવો અશક્ય હતો. આ છે ઉપરકોટનો એ કિલ્લો, આપણી ધરોહર, આપણું ગૌરવ. અને આ છે તોરણ ગેટ, તેની નક્કાશી જોઈ શકો છો, તેની ડિઝાઇન જોઈ શકો છો કે તે દુર્લભ છે. તે તમને ક્યાંય પણ કોઈ પણ કિલ્લામાં જોવા નહીં મળે, તે માત્ર ને માત્ર તમને જોવા મળશે ઉપરકોટના આ ઐતિહાસિક કિલ્લામાં.
તમે જોઈ શકો છો.
મચ્છર.
અને તેની બાજુમાં જ્યારે વર્ષો પહેલાં અહીં ચોકીદારી માટે ચોકીદાર આ જગ્યા ઉપર બેસતા હતા, આ ગેટની, આ કિલ્લાની તે રખવાડી કરતા હતા. તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો કેટલો વિશાળ સુંદર આ ઉપરકોટના કિલ્લાનો આ ગેટ. અને ખાસ કરીને આ ગેટ કે આ ગેટ માટે ઘણા બધા યુદ્ધો થયા છે. આ ગેટ ખોલવા માટે ઘણી બધી લડાઈઓ લડવામાં આવી છે. તમે જોઈ શકો છો આ એ ઐતિહાસિક ગેટ ઉપરકોટનો, અને તેના રક્ષણ માટે અહીં સૈનિકો બેસતા હતા. ચાલો, હજી પણ આ ઉપરકોટના કિલ્લામાં ઘણી બધી જગ્યાઓ એવી છે જે જોવાની છે. હું તમને મારા બ્લોગ્સમાં બતાવીશ. અને અમારી સાથે એક આ ઢીંગલી છે વારંવાર. હાય કરી દ્યો, હાય કરી દ્યો, જય શ્રી કૃષ્ણ. તમે જોઈ શકો છો કે અહીંથી એન્ટર થાય છે. અહીં પણ તમે જોઈ શકો છો કે ખોડિયારમાંનું એક સ્થાનક છે. ખૂબ સરસ રીતે આ કિલ્લામાં ખોડિયારમાંનું આ સ્થાનક બનાવવામાં આવ્યું છે. એકદમ પથ્થરમાંથી કોતરીને આ માનું સ્થાનક અહીં બનાવવામાં આવ્યું છે. અને અહીંથી એન્ટ્રી થાય છે, તમે જોઈ શકો છો. અને એકદમ સામે જ્યારે એન્ટર થાય છે ત્યારે એન્ટ્રેસ ટાવર તમે જોઈ શકો છો. અને આ જગ્યા ઉપરથી તમે જે સીડીઓ જોઈ રહ્યા છો તે સીડીઓથી ચડીને આખા જે કિલ્લો છે તેની રાંગ ઉપર તમે ફરીને ફરીથી અહીં આવી શકો છો. આ તેને કિલ્લા ઉપરની જે રાંગ છે, જે દિવાલ છે, ત્યાં જવાનો આ રસ્તો છે. અને આ એક ફોર્માલિટી છે અહીં કે અહીંથી તમારે ગેટમાં જવાનું હોય છે, તમે જોઈ રહ્યા છો. તો ચાલો, અહીં જે ફોર્માલિટી છે તે આપણે પૂરી કરીને આગળ આ કિલ્લો નિહાળીએ. તો બ્લોગ્સમાં મારી સાથે બન્યા રહેજો.
ઉપરકોટ કિલ્લો ખૂબ વિશાળ છે અને સંપૂર્ણ ઉપરકોટ કિલ્લાની તમારે વિઝિટ કરવી હોય, સંપૂર્ણ ઉપરકોટ કિલ્લો તમારે જોવો હોય તો તેના માટે અહીં ઇલેક્ટ્રિક કાર રાખેલી છે. આ કારની ટિકિટ લઈને તમે સંપૂર્ણ ઉપરકોટ કિલ્લાની વિઝિટ કરી શકો છો. તમે સંપૂર્ણ ઉપરકોટ કિલ્લામાં ફરી શકો છો. તેના માટે અહીં ઇલેક્ટ્રિક કાર ઉપલબ્ધ છે, તમે જોઈ શકો છો.
અહીં ઉપરકોટની આ પોલીસ ચોકી છે.
તો ચાલો સાથે મળીને આ ઐતિહાસિક કિલ્લાને આપણે નિહાળીએ.
કોઈ પણ કિલ્લો અભેદ ત્યારે રહે છે કે તેમાં જે સૈનિકો હોય તે વફાદાર હોય અને કિલ્લામાં જે દરવાજા લગાડેલા હોય એ દરવાજા મજબૂત હોય. અને આ ઉપરકોટનો કિલ્લો પણ એવો જ હતો કે તેના જે સૈનિકો હતા તે વફાદાર હતા અને તેમાં જે દરવાજા લગાડેલા હતા તે ખૂબ મજબૂત હતા. આજે પણ આ કિલ્લાનો એક દરવાજો અહીં મોજૂદ છે, જે પર્યટકોને જોવા માટે આજે પણ અહીં સંગ્રહિત કરીને તેને રાખવામાં આવ્યો છે અને પર્યટકો આ દરવાજાને નિહાળે છે. લોખંડ અને લાકડામાંથી બનેલો આ દરવાજો અને આ દરવાજાને તોડવા માટે મોટી મોટી સેનાઓ હારી જતી હતી, મોટી મોટી સલ્તનતો પાછી હટી જતી હતી. તે છે આ ઉપરકોટનો એ દરવાજો તમે જોઈ રહ્યા છો. કિલ્લાની અંદર ઘણા બધા ઐતિહાસિક સ્થળો અહીં આવેલા છે. એ તમામ સ્થળોને હું બતાવવાની કોશિશ કરીશ, કારણ કે આ જે ઉપરકોટનો કિલ્લો છે તે ખરેખર ખૂબ વિશાળ છે.
જ્યારે હું હંમેશા બ્લોગ બનાવું છું અને ખાસ કરીને આજે આ બ્લોગ્સમાં એક નાની એવી ઢીંગલી તમે જોઈ રહ્યા છો. આ ઢીંગલીને ખબર નથી કે અંકલ શું બનાવે છે. તમે જોઈ રહ્યા છો આ ફેમિલી છે, તમે જોઈ રહ્યા છો. અમારી સાથે અમે સાથે મળીને આ જે ઉપરકોટનો કિલ્લો છે તે અમે નિહાળીશું. તો બ્લોગ્સમાં અમારી સાથે બન્યા રહેજો.
ઉપરકોટ કિલ્લામાં ઘણા બધા સુંદર સ્ટોલ પણ આવેલા છે. આ સ્ટોલ ઉપર તમને આઈસ્ક્રીમ મળે છે, અહીં તમને નાસ્તો મળે છે. તમારા ફેમિલી સાથે તમે અહીં નાસ્તો કરી શકો છો, તમારા બાળકો સાથે અહીં આઈસ્ક્રીમ ખાઈ શકો છો. ખરેખર ખૂબ સુંદર વ્યવસ્થા છે અને ઉપરકોટ કિલ્લાની આ સૌથી ઊંચી જગ્યા છે અને સૌથી ઊંચી જગ્યાએ આપણે આવી ગયા છીએ.
તમે જોઈ શકો છો, ખરેખર ખૂબ સુંદર વ્યૂ અહીંથી આવે છે. આ વ્યૂ પોઈન્ટ તમે પણ કહી શકો. અને ખાસ કરીને જે આ ઉપરકોટનો કિલ્લો છે ત્યાં બે તોપ રાખેલી છે, એટલે કે નીલમ અને માણેક. તમે જ્યારે જ્યારે ઉપરકોટનું નામ સાંભળ્યું હશે ત્યારે હંમેશા આ તોપનું પણ તમે નામ સાંભળ્યું હશે. તો બસ હવે આપણે એની એકદમ નજદીક પહોંચી ગયા છીએ.
તમે જોઈ શકો છો માણેક નીલમ તોપ અહીં તમે જોઈ શકો છો. તમને એકદમ નજદીકથી બતાવીશ, તો બ્લોગ્સમાં મારી સાથે બન્યા રહેજો. આ ખાસ કરીને આ કિલ્લાનો વ્યૂ પોઈન્ટ છે. અહીંથી તમને એકદમ જુનાગઢ પણ સરસ રીતે તમે જોઈ શકો છો અને સાથે સાથે જે અહીં તોપ રાખેલી છે તેના પણ તમે અહીં દીદાર કરી શકો છો, તેને તમે જોઈ શકો છો. આ છે એ તોપ, આ નીલમ તોપ છે અને એકદમ નજદીકથી હું તમને બતાવીશ. આ એ નીલમ તોપ છે, ખૂબ વિશાળ છે અને renovation કરીને તેનું સ્ટેન્ડ ને એવું બધું બનાવવામાં આવ્યું છે. પહેલાં આ સ્ટેન્ડ ને એવું કાંઈ હતું નહીં, માત્ર ને માત્ર અહીં તોપ હતી, પણ હવે અહીં અને ખૂબ સુંદર રીતે આનો રખરખાવ અને તેની સાર સંભાળ થઈ રહી છે. આ છે નીલમ તોપ અને અહીં બીજી પણ બે ત્રણ તોપ રાખેલી છે, તમે જોઈ શકો છો. એકદમ નાની છે પણ તમે જોઈ શકો છો સુંદર લાગે છે, પણ આનો અવાજ જ્યારે આ કરતી હશે ત્યારે ભયાનક બની જતી હશે, તમે જોઈ શકો છો. અને આ છે એ માણેક તોપ, તમે જોઈ શકો છો. આ એ માણેક તોપ છે, તમે જોઈ રહ્યા છો. ખૂબ સરસ રીતે તેનું renovation કરીને ખૂબ સારી રીતે તેનું જતન થઈ રહ્યું છે, ખૂબ સારી રીતે તેને અહીં રાખવામાં આવી છે. આ છે એ માણેક તોપ, તમે જોઈ રહ્યા છો. અને સામે તમે જોઈ રહ્યા છો જુનાગઢ, એટલે કે આ જુનાગઢ માટે ઘણી બધી લડાઈઓ થઈ છે, ઘણા બધા યુદ્ધો થયા છે. આ ઐતિહાસિક શહેર એટલે જુનાગઢ, અને જુનાગઢનો સૌથી જૂનો કિલ્લો એટલે ઉપરકોટનો કિલ્લો, તમે જોઈ શકો છો. આ છે ઉપરકોટનો કિલ્લો. તમે જોઈ રહ્યા છો આ છે ranakdeviનો એ મહેલ.
ખાસ પ્રકારની ટિકિટ લઈને આ લાઇટિંગ સેરેમનીની તમારે ટિકિટ લેવી પડે છે અને અહીં જે દર્શકો છે બધા અહીં બેસીને સામે જે રાણકદેવીનો મહેલ છે તમે જોઈ શકો છો કે તેની સામે આ લાઇટિંગ શો તમે જોઈ શકો છો અને તેમાં રાજા રજવાડા અને આપણી સંસ્કૃતિના એ બધા સુંદર વિડીયો આપણી સંસ્કૃતિને લગતા અહીં બતાવવામાં આવે છે. તેના માટેનું આ લાઇટિંગ સેરેમની માટેનું આ અહીં સ્ટેન્ડ છે, તમે જોઈ શકો છો. ખૂબ સુંદર એ સ્ટેન્ડ લાગી રહ્યું છે અને તેની સામે ભવ્ય દિવ્ય અને આપણી ઇતિહાસને ઉજાગર કરતો અને આપણા ઇતિહાસને યાદ અપાવતો આ રાણકદેવીનો મહેલ તમે જોઈ શકો છો. તો ચાલો સાથે મળીને હું તમને અંદરનો પણ વ્યૂ બતાવું, તો બ્લોગ્સમાં મારી સાથે બન્યા રહેજો. ખરેખર આ જે હું દ્રશ્ય તમને બતાવી રહ્યો છું તે ખરેખર આજ સુધી બ્લોગ્સમાં કોઈએ બતાવ્યા નથી, તો હું તમને બતાવવાની ભરપૂર કોશિશ કરીશ. તો બ્લોગ્સમાં મારી સાથે બન્યા રહેજો. અહીં ત્રણ ગેટ છે, તમે જોઈ રહ્યા છો. આ પહેલો છે, પછી બીજો અને ત્રીજો, ત્રણ ગેટ આ મહેલની અંદર આવેલા છે. આ તેનો એન્ટ્રી પોઈન્ટ છે, અહીંથી આપણે એન્ટર થવાનું છે. તો ચાલો અહીંથી આપણે એન્ટર થઈએ.
રાણકદેવીના ઐતિહાસિક મહેલમાં આપણે પ્રવેશ કરી ચૂક્યા છીએ અને મહેલમાં પ્રવેશતાની સાથે જ અહીં આ રાણકદેવીના મહેલની તમામ માહિતી આપતું અહીં સાઇનબોર્ડ તમે વાંચી શકો છો, જોઈ શકો છો. ત્રણ ભાષામાં અહીં સાઇનબોર્ડ અહીં લગાડવામાં આવ્યું છે, ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી. તેમાં મહેલની તમામ માહિતી આપેલી છે, તમે વાંચી શકો છો. ખાસ કરીને હવે બ્લોગ્સમાં બન્યા રહેજો, કારણ કે એ જગ્યા ઉપર હું આવી ગયો છું કે જ્યાં જુનાગઢની આન બાન અને શાન અને ઇજ્જત જે જગ્યા ઉપર રહેતી હતી એ ઐતિહાસિક મહેલ એટલે રાણકદેવીનું આ નિવાસસ્થાન, રાણકદેવીનું આ મહેલ તમને એકદમ નજદીકથી હું બતાવીશ. સદીઓ પહેલા રાણકદેવી આ મહેલમાં નિવાસસ્થાન કરતી હતી, આ મહેલમાં તે રહેતા હતા. ત્યારે તે સમયમાં રાખેંગારે રાણકદેવીએ આ મહેલમાં દુશ્મનોથી બચવા માટે કેવા કેવા નિયમો બનાવ્યા હતા અને કેવી રીતે આ મહેલની ડિઝાઇન બનાવી હતી તે હું તમને બતાવવા જઈ રહ્યો છું કે રાણીઓને સુરક્ષિત કરવા માટે તે સમયમાં રાજા ખાસ કરીને એ કક્ષ બનાવતા હતા કે તેમાં રાણીઓને રહેવાનું હતું. અને અહીં પણ આ કક્ષ બનાવેલો છે જેમાં રાણકદેવી નિવાસસ્થાન કરતા હતા, રાણકદેવી ત્યાં રહેતા હતા. તો ચાલો હું તમને એ કક્ષ બતાવું જ્યાં રાણકદેવી રહેતા હતા. આ સામે તમે ત્રણ દરવાજા જોઈ રહ્યા છો.
આ દરવાજાની અંદર પ્રવેશ કરીને રાણકદેવીના એ કક્ષમાં તમે જઈ શકો છો. પણ આ કક્ષની ડિઝાઇન એવી છે, આ દરવાજાની ડિઝાઇન એવી છે કે આ દરવાજાની અંદર તમારે પ્રવેશ કરવો હોય તો તમારે મસ્તક ઝુકાવીને અંદર જવું પડે. તેનાથી સૌથી મોટો ફાયદો એ હતો કે જ્યારે કોઈ અજાણી વ્યક્તિ આ કક્ષમાં પ્રવેશ કરે કે દુશ્મન આ કક્ષમાં પ્રવેશ કરે, તેનાથી રાણી એલર્ટ થઈ જતી હતી અને તેને ખબર પડી જતી હતી કે આ કોઈ અજાણી વ્યક્તિ છે. તે માટે આ કક્ષના દરવાજા એકદમ નાના રાખવામાં આવતા હતા. આ છે રાણકદેવીનો એ મહેલ. દર્શક મિત્રો, તમને એવું લાગતું હશે કે આ રાણકદેવીના મહેલમાં અંધારું શું કામ છે, તો તેનું પણ એક કારણ છે, એ હું તમને બતાવી દઉં કે રાજાશાહી સમયમાં રજવાડોમાં જ્યારે આપણી બેન દીકરીઓ જે કક્ષમાં રહેતી હતી તે કક્ષમાં અંધારું રાખવામાં આવતું હતું. તેનું કારણ એક હતું કે જ્યારે અજાણી વ્યક્તિ, જ્યારે કોઈ દુશ્મન તમારી બેન દીકરીના કક્ષમાં જ્યારે પ્રવેશ કરે કે રાણીના કક્ષમાં પ્રવેશ કરે તો તેને તરત તે આપણી બેન દીકરી કે રાણી નજર ના આવે, તેની સુરક્ષા માટે તે સમયમાં અંધારું રાખવામાં આવતું હતું. અને આજે પણ આ કક્ષમાં તે માટે જ અંધારું રાખવામાં આવ્યું છે. જેણે પણ આ renovation કર્યું છે તે ખૂબ સારી રીતે જાણે છે કે રાણકદેવીની ઇજ્જત અને આબરૂ રાખવા માટે આજે પણ આ કક્ષમાં અંધારું છે. અને તે જોઈને ખરેખર મને ખૂબ ગમ્યું કે આજે પણ એવા લોકો છે તે બધું જાણે છે કે બેન દીકરીની ઇજ્જત અને આબરૂ કેવી રીતે જાળવવી. તેથી આજે પણ રાણકદેવીના માન સન્માનમાં આ કક્ષમાં અંધારું રાખવામાં આવે છે. રાણકદેવીના મહેલનો આ ત્રીજો કક્ષ છે. આ કક્ષમાં તમે જોઈ રહ્યા છો કે અહીં સૂર્યપ્રકાશ પડી રહ્યો છે. અને હવે મારા બ્લોગ્સમાં હું તમને એ જગ્યા બતાવવા જઈ રહ્યો છું જે જગ્યા ઉપર રા ખેંગાર અને રાણકદેવીના જ્યાં વિવાહ થયા હતા. આ તે જ પવિત્ર જગ્યા છે જે જગ્યા ઉપર રાણકદેવી અને રા ખેંગારે ચોરીના ચાર ફેરા ફર્યા હતા. તેના મંડપના નિશાન આજે પણ આ જગ્યા ઉપર મોજૂદ છે. તમે નીચે જોઈ શકો છો કે અહીં પથ્થરના જે રાઉન્ડમાં અહીં નિશાન જે પથ્થરના બનાવવામાં આવ્યા છે તે જ જગ્યા ઉપર રા ખેંગાર અને રાણકદેવીની મંડપની એ થાંભલી રોપાણી હતી, એ થંભ રોપાણો હતો. તે જ આ પવિત્ર જગ્યા છે જે જગ્યા ઉપર રા ખેંગાર અને રાણકદેવીના વિવાહ થયા હતા. આજે પણ આ જગ્યા, આ નિશાન, આ જે રાણકદેવીનો મહેલ છે ત્યાં મોજૂદ છે. તો અવશ્ય એકવાર આવીને આ જગ્યાને તમે નિહાળજો, જોજો, તો તમને ખબર પડશે કે ખરેખર આ જગ્યા કેટલી પવિત્ર છે અને કેટલી દિવ્ય છે, જે આપણી સંસ્કૃતિ, આપણો અમૂલ્ય વારસોની યાદ આજે પણ તાજી કરે.
ખાસ કરીને સ્પેશિયલ thanks આજે મારી વાઈફને આપીશ. તેનો ખૂબ ખૂબ હું આભાર માનીશ, કારણ કે બ્લોગ્સ બનાવવામાં ઘણી બધી મહેનત પડતી હોય છે અને તેણે આ ઉપરકોટ કિલ્લાનો બ્લોગ્સ જે અમે બનાવ્યો છે તેમાં ઘણી બધી મને મદદ કરી છે. તેથી આ બ્લોગ્સ અમે સાથે મળીને બનાવ્યો છે. તો આ ઉપરકોટનો બ્લોગ્સ તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર તમે પહેલી વાર આવ્યા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ફેસબુક પેજ ઉપર તમે અમારી વિડીયો નિહાળતા હો તો ફોલો અવશ્ય કરજો. અમારી આ ચેનલ ઉપર હજી પણ બેથી ત્રણ ભાગ ઉપરકોટ કિલ્લાના અમે લઈને આવવાના છીએ. તો આવી જ રીતે અમને સાથ અને સહકાર આપતા રહેજો, તમારો પ્રેમ આપતા રહેજો. અમે તમારી સમક્ષ આવા સુંદર ધાર્મિક અને ઐતિહાસિક વિડીયો લઈને તમારી સમક્ષ આવતા રહીશું.